એ રામ રામ દાદા, તાણીથી બોલજો તમ તારે.
એ રામ રામ. હા, પ્રેમજીભાઈ.
હવે તમારું નામ? પ્રેમજીભાઈ રાજાભાઈ.
હા,
આખું બોલો તમ તારે.
પ્રેમજીભાઈ રાજાભાઈ ગોયાણી.
પ્રેમજીભાઈ રાજાભાઈ ગોળિયા.
ગોયાણી.
હમ.
ગામ?
ગામ ખીજડીયા, મોખડકા ખીજડીયા.
ગામ મોખડકા ખીજડીયા.
હા,
તાલુકો?
પાલીતાણા, ભાવનગર.
જિલ્લો? સરસ. લ્યો, હવે આપણે તમારો વીડિયો એટલા માટે ઉતારવાનો છે કે તમે કપાસમાં ખડની દવા નાખી હતી તો કેવું રહ્યું?
હમ. તો બહુ સારું રહ્યું, બધું khad બળી ગયું.
બધું khad બળી ગયું.
હા, કપાસને કાંઈ ન થયું.
બોતલ લાવો આપણે. તો કેટલા દિવસનો કપાસ હતો નાખ્યું હતું એવું કાંઈ ખબર
કપાસ મહિને 20 મણ 22 મણનો હતો.
હતો?
હમ.
અને khad કયું કયું હતું? કવડું કવડું હતું?
khad માપસરનું હતું, 4 4 8 8 આંગળનું.
4 4 8 8 આંગળ એટલે અડધી વેચ વાળું, બરોબર?
હા હા હા, બધું khad બળી ગયું.
અને દવા નાખી અને કેમ થયું? બધું સાફ થઈ ગયું.
હમ.
પછી દાળિયા બોલાવવા પડ્યા કે મજૂર
હા, નહીં, હજી દાંતડિયું પોરને મૂકી દીધું એક કોઈ.
દાંતડીઓ મૂકી દીધી?
હા, અડ્યા જ નથી હજી.
હા, દવા બધું નાખી દીધી, khad બધું બળી ગયું, પછી કાંઈ માથાકૂટ તો હોય નહીં, બરોબર ને?
હા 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 હા
તો આજે પાછા તમે દવા લેવા આવ્યા છો, શું કામ લેવા આવ્યા છો?
હા. એ ફરી હાંકી હાંક્યું આપણે ઉખડી હોય ભો અને ઉગ્યું હોય, વરસાદ છે એટલે ફરી થોડી થોડી સાટી દેવી છે.
હા હા હા, ઠીક. એટલે પાસે કઈ માથાકૂટ નહીં દાળિયાની.
દાડિયો જ ને નહીં આવવાનો.
તો તમારા ભાઈ ગયા હતા ને?
ભાગ્યા હતા તે એને ન મારે ને એને મેળ આવ્યો, કામ કરે ને શું રાખીને કરવા, એ કરતા દવા ન છાંટી દો.
ઠીક ઠીક. તો એગ્રો વાળાનો દાડિયો આવે ને કામ બધું કરીને વયો જાય.
હા હા
હા, પણ દવા આવી ગઈ છે અત્યારે કપામાં બધી પ્રકારનું khad બાળી દેવાની, બરોબર ને?
હા
તમે કઈ દવા નાખી હતી આપણે ખેડૂત મિત્રોને બતાવો.
હા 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 હાથમાં રાખો.
હા, બતાવો.
બસ એમ આ દવા આપણે નાખી હતી, બરોબર?
હા હા
પાલીતાણા તાલુકાનું ગામ છે ખીજડીયા, એમને કપાસના પાકની માલિપા આ એક જ દવા અને તમામ પ્રકારના નિંદામણો સાફ થઈ જાય કે ભાઈ કાળિયું ખારિયું હાંબો હાટોડો લૂણી દારોડી ધરોડી કૂતરા હેમુલ છે, સૈયા છે, વેકરીઓ છે, આ બધા ખાર તમારે સાફ થઈ જાય, બરોબર ને?
હા હા હા, સાફ થઈ ગયું.
કાંઈ માથાકૂટ રે નહીં, બરોબર ને?
હા, નહીં. હા
તો હવે કપાસને કોઈ નુકસાની થઈ હતી હોય કહેવાનું છે આપણે.
હા, એટલે બે દી ધાણો કપા હોય તો બે દી થોડોક 5 દી ઊભો રહી જાય.
હા, ઢીલો પડી જાય, બરોબર ને?
હા હા, અત્યારે પાછો સારો થઈ ગયો.
કારણ કે અત્યારે સારો થઈ ગયો.
હા.
એમાં શું છે, ઘણા ખેડૂત મિત્રો આપણને પૂછતા હોય કે ભાઈ કપાસમાં ખડની દવા નાખો કે કોઈ પણ khad પાકમાં ખડની દવા નાખીએ તો નુકસાની થાય કે ઢીલો પડી જાય કે નહીં?
હમ હમ. હા હા
આપણે પડી જાય છે, પડ્યો છે એટલે કહેવાનું જ તે, બરોબર ને?
હા, થોડોક બે દી ઊભો રહે જ છે.
2 દી ઊભો રહી જાય, અરે ભલે 5 દી ઊભો રહી જાય, પણ દાળિયાની માથાકૂટ નહીં, ટેમ્પાની તો માથાકૂટ નહીં.
હા હા. હમ હમ.
કેટલો કપાસ છે તમારે?
30 વીઘાનો.
30 વીઘાનો. પેલા કેટલા બોતલ લઈ ગયા હતા?
હા, 4.
4 જીકી હતી.
હા આ વખતે ત્રણ લેવી.
આ વખતે?
અત્યારે khad નથી, પણ આ તો નવરા છે લેવા આવ્યા છે.
હા, ઠીક, એટલે એડવાન્સમાં ઓલા ભાઈ ક્યાં બોલાવવાની, દાડિયા બોલાવવાની
ઉગ્યું હોય તો સાટી દેવાય. હા હા, કોઈ નહીં ત્યાં મારા ખેતરમાં મારી સિવાય બીજાનો આવવાનું નહીં.
નહીં, khad આવે તો ધડ દવા છાંટી.
હા, ભાગ્યા હોય તો 7-8 જણા હોય, પણ એ ઓછા આવ્યા હતા, બહુ કામ કરેવા નહોતા, એટલે મેં કીધું સાટી દેવી, આ નથી જવાય, જા કાઢી દીધી.
હા, તે કામ કરે તો જ આપણે ભાગ્યા રાખવાના હોય ને, નકર તો
હા, મને લેણામાં ખોઈ ગયો ઉડતો.
હાલે લેણામાં ખોઈ દે ઉલટા. હે
એટલે એમ કામ ન કરે ને મજૂર મારે લાવવા પડે તો એને ખાવા પીવા જેવું ને કામ કરે નહીં,
હા, એ તો આપણે માણસ લાવ્યા હોય એટલે ખાવા પીવા દેવું પડે, કામ કરે નહીં ઉપર દેવો પડે અને વળી પાછા દાડિયા કરવા પડે, માણસો લાવવા પડે, એ તો બધું નકામું થાય ને ભાઈ.
ઉપાડ દેવો. હા હા, બાકી તો 1000-1500 રૂપિયા લે છે ટેમ્પા વાળા આગેથી લાવી.
તો હા, 1000, હા એમ થાય.
હા હા,
ટેમ્પા વાળો કે ભાઈ મારા પૈસા થાય, મજૂર પાછા ઉલટા આવે નહીં, આવે 10-12 દાડિયા તે પાછા, બરોબર ને?
એટલે અત્યારે જરૂર જેવું જ નથી. અહીંથી અહીંથી આ વરસાદ થયો એટલે નવું કોક ઉગે તો એ ઓલી ઓલી આવી જાય.
હા, હાલ્યું જાય એમ. ટૂંકમાં એડવાન્સમાં હોય તો આપણે સારું રહે એમ.
હા હા
ઓલી દવા ગોતવી ને પાછી આવવું ને મોટું થઈ જાય ને કાંઈ માથાકૂટ નહીં, બરોબર ને?
હા હા હા,
તો તમે દવા ક્યાં લેવા આવ્યા હતા?
હવે તળાજા.
તળાજા.
હા, એ હારું નહીં.
નામ અહીંયા છે
લીલમ એગ્રો.
ખેતી કા સાગર, ઓલા વિડીયો વાળા ભાઈ, બરોબર ને?
હા હા હા
તો દાદા તમે આવ્યા, તમારો અનુભવ દીધો, આપનો ખૂબ ખૂબ આભાર છે.
હા,
અને ઘણા બધા ખેડૂત મિત્રો તમારો અનુભવ લઈ અને દવા છાંટશે અને દાડિયામાંથી મુક્તિ મેળવશે, બરોબર? તો કહીજો બધાને બાપા સીતારામ.
હા, સીતારામ બાપુ,
તમે બોલો, તમારો અનુભવ આપો.
બાપા સીતારામ.
તમારું નામ શું છે?
રમેશભાઈ, રમેશભાઈ પ્રેમજીભાઈ.
રમેશભાઈ પ્રેમજીભાઈ. આ બે બાપ દીકરો છે ભાઈ, પણ આપણે દાદાનો અનુભવ લેવાનો હતો એટલે દાદાને આપણે બોલાવડાવ્યા, બરોબર? બાકી દાદાને જે કાંઈ અનુભવ થયો છે એ એમના દીકરાને અનુભવ થયો જ છે, અને દવા એ જ છાંટે છે. હે, દવા એ જ છાંટે છે, બરોબર? એ હવે ને બાપા સીતારામ.
બાપા સીતારામ.
સીતારામ.